Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. Lokrakshak health care, Alkapuri, Marutinagar road, Vijalpor, Navsari. Synergy Institute, to be the best, floor 1 and 2, Rashi apartment, opposite Swami Vivekanand circle, Juna Thana, Navsari. Craft Windoor Solutions, 33AB, Satyamnagar society, Kabilpor, grid road, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી રેલવે સ્ટેશનને જયપુર-બાંદ્રા સુપરફાસ્ટ ટ્રેનનું મળેલું સ્ટોપેજ. ગણદેવીમાં સ્ટેટ મોનિટરિંગ સેલનો સપાટો, 25,31,000નો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. બીલીમોરામાં 33 વર્ષીય આરપીએફ જવાનનું હાર્ટ એટેકના લીધે થયેલું મોત. સામાજિક સંસ્થાઓ દ્વારા વ્યસન મુક્તિ અભિયાનનો થયેલો પ્રારંભ. નવસારી રેલવે સ્ટેશનને જયપુર-બાંદ્રા સુપરફાસ્ટ ટ્રેનને સ્ટોપેજ આપવામાં આવતા નવસારીના ડાયમંડ વેપારીઓ અને રેલવે કમિટી દ્વારા ટ્રેનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. નવસારીના અગ્રણીઓ તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા છેલ્લા કેટલાક સમયથી સુપરફાસ્ટ એક્સપ્રેસ ટ્રેનોને સ્ટોપેજ માટે રેલવે વિભાગને રજૂઆતો કરવામાં આવી રહી હતી. નવસારી રેલવે સ્ટેશનને છેલ્લા 15 દિવસમાં બે સુપરફાસ્ટ ટ્રેનોને સ્ટોપેજ આપવામાં આવ્યા છે. મંગળવારે સવારે 9:40 કલાકે જયપુર-બાંદ્રા સુપરફાસ્ટ ટ્રેનને નવસારી સ્ટોપેજ આપવામાં આવ્યું હતું.
જયપુર-બાંદ્રા સુપરફાસ્ટ ટ્રેન તેના નિર્ધારિત સમય ઉપર નવસારી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 2 ઉપર આવી પહોંચતા પૂર્વ PSC committee member Chhotubhai Patil, chamber of કોમર્સના Bharat Sukhadiya, diamond એસોસિએશનના પ્રમુખ જગમલ દેસાઈ, રેલવે કમિટીના સભ્યો જયદીપ દેસાઈ, સંજય શાહ, હેમેન્દ્ર શાહ, છગન હીરપરા દ્વારા ટ્રેનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ટ્રેનના પાયલોટનું પુષ્પહાર દ્વારા અભિવાદન કરી તેમને આવકારવામાં આવ્યા હતા. જયપુર-બાંદ્રા સુપરફાસ્ટ એક્સપ્રેસ ટ્રેનને નવસારીમાં સ્ટોપેજ મળતા હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓમાં ખુશીની લાગણીઓ પ્રસરી હતી.
આજે નવસારી સ્ટેશન પર જયપુર બાંદ્રાને સ્ટોપેજ આપવામાં આવ્યું છે. એ જ રીતે બીલીમોરા સ્ટેશન પર વડનગરને સ્ટોપેજ આપવામાં આવ્યું છે. વર્ષો પુરાની માગણી Navsari Diamond Association, Chamber of Commerce અને અપડાઉન કરવાવાળા પેસેન્જરોની માગણી હતી. આજે આ સ્ટોપેજ બાંદ્રા જયપુર, જયપુર બાંદ્રા આ સ્ટોપેજ આજે નવસારી સ્ટેશન પર મળ્યું છે. ડાયમંડ એસોસિએશનમાં ખુશીની લાગણી લહેર તમને દેખાઈ રહી છે. દરેક વ્યક્તિ આનંદ વ્યક્ત કરી રહ્યા છે કે અમારે જયપુર જવું પડતું હતું તો અમારે 3 કલાક પહેલાં, 2 કલાક પહેલાં સુરત આવવું પડતું હતું. આ અમારો સમયને બચત થયો, ફ્લાઇટમાં જવાનીમાંથી અમને છુટકારો મળ્યો. આ ગાડી એવી ગાડી છે રાજસ્થાનના ભાઈઓ માટે કે ખૂબ સારી ગાડી. હું સૌ ચેમ્બરના મેમ્બરો અને ડાયમંડ એસોસિએશનના મેમ્બરોને શુભેચ્છા પાઠવું છું. અને હમણાં 15 દિવસ પહેલાં જ રાજકોટ સિકંદરાબાદને આ જ નવસારી સ્ટેશનને પણ સ્ટોપેજ આપ્યું. તે જ દિવસે મેં વાત કરેલી કે અમારા આદરણીય સાંસદ CR Patil સાહેબ ખૂબ ચિંતિત હોય છે અને તમને એક એક સ્ટેશન, એક એક સ્ટોપેજ હજુ પણ મળતા રહેશે એવી અમે તમને ખાતરી આપેલી હતી અને આજે આ નવસારી સ્ટેશન પર આજે સ્ટોપેજ મળ્યું છે, એ માટે પાટીલ સાહેબનો ખૂબ ખૂબ આભાર.
આજે અમારા નવસારી રેલવે સ્ટોપ માટે ઘણા સમયથી ડાયમંડ મર્ચન્ટ એસોસિએશન, અમારા કોમર્સ અને ઘણા સમયથી નવસારીવાળાની માગણી હતી, કારણ કે જયપુર અમારું નવસારી બજાર એવું છે કે પોલકી એટલે પોલકીનું મેઇન બજાર જયપુર છે, એટલે જયપુર કાયમ એમને અવારનવાર જવું જ પડતું હતું. એના માટે અમે ઘણીવાર રજૂઆત કરી પાટીલ સાહેબને કરી, ભાઈ ભરતભાઈ, અમે છોટુભાઈને, અને પાટીલ સાહેબે આ વસ્તુ અમારે જે રજૂઆત સાંભળી અને આજે સ્ટોપ આપ્યું છે એમાં અમને ખૂબ ડાયમંડ બજાર અને આ તમામ નવસારીના અમારા આગેવાનો ભાઈ ભૂરાભાઈ શાહ, ભાઈ આરસી પટેલ, ભાઈ રાકેશભાઈ, અમે તમામે તમામને અમે અમારી એક રજૂઆત કરી હતી કે અમને એક આ સ્ટોપ અપાવો, એના માટે અમે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આવતા દિવસમાં બીજા પણ સ્ટોપ આપવાના છે, એના માટે પણ અમે છોટુભાઈ અને ભાઈ આપણા ભાઈ શ્રી આપણા સંસદના આપણા અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબને વળે પણ છોટુભાઈ થ્રુ અમે રજૂઆત કરી અને બીજા બે સ્ટોપ આપવાના છે, એની રજૂઆત કરશો અને ઊભી રાખશે એવી અમને ખાતરી છે.
આજે આનંદની વાત એટલા માટે છે કે ઘણા વખતની માંગણી હતી, પરંતુ અમારા સાંસદ અને પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબની મહેરબાની અને એમના પ્રયત્નોથી આજે નવસારી માટે જયપુર અને બાંદ્રા સાથે સાથે બીલીમોરા એ પણ નવસારીનો એક ભાગ છે, ત્યાં વડનગર, ગાંધીનગર અને સિકંદરાબાદ આમ 3 ટ્રેનો નજીકના 15 દિવસમાં જ સ્ટોપેજ મળેલ છે. આ સ્ટોપેજ મળવાનું કારણ અમારા સાંસદ અને પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબ છે. સતત એ નવસારી માટે ચિંતા કરતા હોય છે. જ્યારે નાનામાં નાનો કાર્યકર પણ એમને એમ કહેતો હોય કે સાહેબ આ વસ્તુ નવસારીને જરૂર છે, ત્યારે એ સ્પેશિયલી એને ધ્યાને લઈને મને ખાતરી છે અને મને ઘણી વખત અનુભવ છે કે એમણે તરત જ એમના પીએને સૂચના આપી દે છે કે ભાઈ આ નવસારી માટે કરવાનું છે. એટલે નવસારીથી જે જયપુર, રાજસ્થાનની ઘણા બધા અહીંયા રહેવાસીઓ છે, સાથે સાથે રાજસ્થાનમાં હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા ઘણા બધા માણસો અહીં રહે છે. એટલે અત્યારે જ મારા ડાયમંડ એસોસિએશનના મિત્રો સાથે વાતચીત થતી હતી કે તમારે અહીંયા સૂઈ જવાનું ને સવારે ઉઠી અને ત્યાં હીરાના પડીકા વેપારીને બતાવીને પાછું સાંજે સૂઈને સવારે નવસારી આવી જવાનું, એટલે એને એમ જ લાગે કે હું નવસારીમાં જ બિઝનેસ કરું છું. આવી આનંદની વાત આજે અહીં નવસારીના દરેક નાગરિકો માટે છે અને ખૂબ સરસ છે. આ જ રીતે ભવિષ્યમાં પણ જે ટ્રેનો હજુ સ્ટોપેજની જરૂર છે, બપોરે જે સુરત આવવા જવા માટે અપડાઉન માટે જે ટ્રેનો ચાલુ હતી એ કોરોના દરમિયાન બંધ થઈ હતી, એ ટ્રેનો પણ આપણા છોટુભાઈ પાટીલ સાહેબ અને સાંસદ CR Patil સાહેબના પ્રયત્નોથી ચાલુ થશે એવી ખાતરી અહીંથી આપું છું. ખૂબ આનંદની વાત છે. આભાર.
નવસારી જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલે વિદેશી દારૂના બુટલેગરો ઉપર મોટો સપાટો બોલાવ્યો હતો. ગણદેવી રહેજમાં 25 લાખના વિદેશી દારૂની બોટલોનું કાર્ટિંગ થઈ રહ્યું હતું, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલે ત્રાટકી દારૂ ઝડપી પાડ્યો હતો. ચૂંટણીની તારીખો જાહેર થતાં જ સ્ટેટ મોનિટરિંગ સેલ હરકતમાં આવ્યો છે. વિદેશી દારૂની હેરાફેરી ઉપર સંપૂર્ણ કાબુ મેળવવા સ્ટેટ મોનિટરિંગ સેલે ધામા નવસારીમાં નાખ્યા છે. ગણદેવીના રહેજ ગામમાં ખુલ્લેઆમ મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઉતર્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમી મળતા જ રહેજ ગામે પોલીસ ત્રાટકી અને વિદેશી દારૂનું કાર્ટિંગ કરતા બુટલેગરોને ઝડપી પાડ્યા હતા. 25,41,000નો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. સ્ટેટ મોનિટરિંગ સેલ ત્રાટકી ત્યારે દારૂના જથ્થાને સગીવગી કરતા બુટલેગરોમાં નાસભાગ મચી ગઈ હતી. પોલીસે સ્થળ ઉપરથી આઈસર ટેમ્પો નંબર MH 03 DV 3871માં 2188 નંગ વિદેશી દારૂની બોટલો ઝડપી પાડી હતી. ટેમ્પા ચાલક મહેબૂબ બાશા શેખ રહે ગાવંડી મુંબઈની ધરપકડ કરી હતી, જ્યારે વિદેશી દારૂ ભરાવનાર માણિક પાટીલ, ખેપ મંગાવનાર ગણદેવી રહેજના વિક્કી ઉર્ફે લાલુ પટેલને વોન્ટેડ જાહેર કર્યા છે. રહેજ ગામમાંથી વિવિધ વિસ્તારોમાં દારૂની ખેપ મારવા માટે ઉપયોગમાં લેવાતી 8 જેટલી લક્ઝરિયસ કારો પણ મળી આવી હતી. આ કારો દારૂની ખેપ લેવા ઊભી હતી. તમામ કારોનો કબજો પણ લેવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ગણદેવીમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો, જેથી સ્થાનિક ગણદેવી પોલીસ અધિકારીઓની કામગીરી શંકાના દાયરામાં આવી છે.
Vivekanand Social and Cultural Charitable Trust અને મુસ્કુરાહટ ગ્રુપ નવસારી દ્વારા તમાકુના વ્યસનને નાથવા માટે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અભિયાન અંતર્ગત સામાજિક કાર્યકરોની બેઠક યોજાઈ હતી. તમાકુ, ગુટખા, સિગારેટ જેવા વ્યસનોની જાળમાંથી લોકોને મુક્ત કરવા માટે નવસારીમાં વિશેષ ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે. તમાકુ જેવા વ્યસનોના બંધારણી બનેલા લોકોને વ્યસનથી મુક્ત કરવા નવસારીની સામાજિક સંસ્થાઓ એક છત્ર તળે એકત્ર થઈ હતી. Vivekanand Social and Cultural Charitable Trust, Muskurahat Group, Shardadevi Women's Club નવસારીની સંયુક્ત બેઠક પ્રજાપતિ આશ્રમના હોલમાં મળી હતી. આ બેઠકમાં તમામ સંસ્થાના કાર્યકરો દ્વારા વ્યસનની બદીને કેવી રીતે નાથી શકાય તેના માટે ચિંતન કર્યું હતું. નવસારીના હોમિયોપેથિક ડોક્ટર અક્ષય પટેલ દ્વારા વ્યસન વિશે સંપૂર્ણ માહિતી આપી હતી. વિવેકાનંદ ટ્રસ્ટના મહેશ નાયક દ્વારા સંસ્થાનો પરિચય આપવામાં આવ્યો હતો. શારદાદેવી વિમેન્સ ક્લબના પ્રમુખ ડોક્ટર નિરીક્ષા દેસાઈ, મુસ્કુરાહટ ગ્રુપના યઝદી કોન્ટ્રાક્ટર, હેમાક્ષી સંઘાડિયા અને ફોરમ શાહ દ્વારા વ્યસન મુક્તિ અભિયાનની ટીમો બનાવી જરૂરી સૂચનો કર્યા હતા. તમાકુના વ્યસનથી મુક્તિ મેળવવા ઈચ્છતા લોકો સંસ્થા તરફથી જરૂરી માર્ગદર્શન અને તમાકુ છોડાવવા માટે દવા, ટોનિક વિનામૂલ્યે આપવામાં આવશે.
પ્રજાપતિ આશ્રમમાં એક મિટિંગ રાખવામાં આવી હતી. 27 માર્ચે જે હોમિયોપેથી કેમ્પ રાખવામાં આવ્યું છે વિવેકાનંદ સોશિયલ ટ્રસ્ટ તરફથી, એમાં ડૉક્ટર અક્ષયભાઈ પણ હાજર હતા અને ડૉક્ટર વિવેકભાઈ પણ અગ્રવાલ કોલેજમાંથી, હોમિયોપેથી કોલેજમાંથી હાજર રહ્યા હતા. દરેકને જાણકારી આપવામાં આવી કે હોમિયોપેથીથી કેટલા સારા ફાયદાઓ થાય છે. તે બાદ મુસ્કુરાહટ ટીમની એક મિટિંગ હતી, જેમાં એક કાઉન્સિલિંગ કરવાની ટીમ બનાવવામાં આવી અને સાથે સાથે અવેરનેસની ટીમ, એ બે ટીમની જાહેરાત આજે કરવામાં આવી, જેથી નવસારીની અંદર વ્યસનમુક્ત નવસારી થાય એવી અમે જે વર્ષોથી જે પ્રયત્ન કરતા છીએ એમાં અમારી ટીમમાં વધારો થયો છે. તે માટે વિવેકાનંદ ટ્રસ્ટ ઓલવેઝ વ્યસન મુક્તિ માટે આગળ જ રહ્યું છે. નવસારી જ નહીં પણ વિવેકાનંદ ટ્રસ્ટ ગામડાઓમાં પણ જઈ જઈને વ્યસન મુક્તિ અને ઘણા બીજા સામાજિક કાર્યો કરે છે. આજ રોજ જે મિટિંગ રાખવામાં આવી એનો હેતુ એ જ હતો કે 27 તારીખે જે હોમિયોપેથી કેમ્પ જે રાખવામાં આવ્યો છે એમાં વધુને વધુ નવસારીના લોકોને લાભ લે એવી ડાયસ પરથી એવું કહેવામાં આવ્યું હતું. આ 27 માર્ચે આપણે આ એક નાનો કેમ્પ પ્રજાપતિ આશ્રમમાં રાખવામાં આવ્યો છે. સો દરેક પ્રજાને નમ્ર અરજ કે આ કેમ્પમાં, વિનામૂલ્યે કેમ્પમાં ભાગ લઈ આ કેમ્પને સક્સેસ કરે.
બીલીમોરામાં 33 વર્ષીય આરપીએફ જવાનનું હાર્ટ એટેકના લીધે મોત નિપજતા સમગ્ર પંથકમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. નાની વયે હાર્ટ એટેકના વધતા બનાવો સમગ્ર સમાજ સહિત તબીબ જગત માટે ચિંતાનો વિષય બની ગયો છે. બીલીમોરા રેલવે પ્રોટેક્શન ફોર્સ પોલીસમાં છેલ્લા 2 વર્ષથી કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા અજયસિંહ રાજેન્દ્રસિંહ મંગળવારે સવારે 6:45 કલાકે ફરજ ઉપર હતો. તે સમયે એકાએક ઢળી પડ્યો હતો. સાથી કર્મચારીઓ 108 એમ્બ્યુલન્સમાં સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબ આશીષ અનાજવાલાએ કોન્સ્ટેબલને મૃત જાહેર કર્યો હતો. તબીબે હૃદયરોગના હુમલાને કારણે મૃત્યુ થયું હોવાની પુષ્ટિ કરી હતી. મૃતક અજયસિંહ રાજેન્દ્રસિંહ પત્ની સુનીતાબેન તથા પુત્રી સાથે રેલવે કોલોનીમાં રહેતો હતો. બીલીમોરા રેલવે પોલીસે જરૂરી કાર્યવાહી કરીને મરનાર અજયસિંહના મૃતદેહને તેની પત્નીને સોંપ્યો હતો. આમ માત્ર 33 વર્ષની નાની વયે આરપીએફ જવાનના નિધનથી પોલીસ બેડામાં ગમગીની છવાઈ ગઈ હતી. નવસારીના ઐતિહાસિક વીરવાડી હનુમાનજી મંદિરના મહંત ગોકુળદાસ બાપુનું 75 વર્ષની જેફ વયે ટૂંકી માંદગી બાદ નિધન થતાં ભક્તજનોમાં દુઃખની લાગણી જોવા મળી હતી. નવસારીના નેશનલ હાઈવે ઉપર આવેલ વીરવાડી હનુમાનજી મંદિર અતિ પૌરાણિક અને ઐતિહાસિક મંદિર છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આસ્થાના પ્રતીક સમાન વીરવાડી હનુમાનજી મંદિર વર્ષો પહેલા જંગલ વિસ્તારમાં આવેલું હતું. આ મંદિરમાં છેલ્લા 45 વર્ષથી પરમ પૂજ્ય મહંત શ્રી 108 ગોકુળદાસ મહારાજ સેવા કરતા હતા. 1982માં વીરવાડી હનુમાનજી મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. હનુમાનજી મંદિરે આવતા હજારો ભક્તોમાં મહંત ગોકુળદાસ બાપુ આદરણીય સ્થાન ધરાવતા હતા. થોડા સમયથી તેઓ બીમાર હતા. મંગળવારે સવારે 9:30 વાગ્યાના અરસામાં તેમનો દેહ ત્યાગ થયો હતો. આ સમાચાર મળતા જ હજારો ભક્તોમાં દુઃખની લાગણી પ્રસરી ગઈ હતી. હજારો ભક્તો તેમના અંતિમ દર્શન માટે આવી પહોંચ્યા હતા. તેમની અંતિમ યાત્રામાં સાધુ સંતો, મંદિરના ટ્રસ્ટીઓ જોડાયા હતા. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી રેલવે સ્ટેશનને જયપુર-બાંદ્રા સુપરફાસ્ટ ટ્રેનનું મળેલું સ્ટોપેજ. ગણદેવીમાં સ્ટેટ મોનિટરિંગ સેલનો સપાટો, 25,31,000નો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. બીલીમોરામાં 33 વર્ષીય આરપીએફ જવાનનું હાર્ટ એટેકના લીધે થયેલું મોત. સામાજિક સંસ્થાઓ દ્વારા વ્યસન મુક્તિ અભિયાનનો થયેલો પ્રારંભ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.